ભારતીય સંસ્કૃતિ અને કળા વચ્ચે પ્રાચીન સંબંધ છે, જેમાંની એક ચિત્રકલામાં કાગળ કે કપડા પર બનતા ચિત્રો જીવંત બને છે. લોકકલાના વારસા સમાન Pattachitra કલા પણ રાષ્ટ્રીય સંસ્કૃતિમાં આગવી ઓળખ ધરાવે છે, જેનો ઉદ્ભવ પૂર્વ ભારતના ઓડિશા રાજ્યમાં થયો હતો. ભારત સરકાર દ્વારા તેને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન GI Tag મળવાથી વૈશ્વિક ઓળખ મળી છે. આ ટેગ દ્વારા કળાની મૌલિકતા સુરક્ષિત રહી છે અને સ્થાનિક કલાકારોના જીવન ધોરણમાં પણ નોંધપાત્ર સુધારો આવ્યો છે.
ઓડિશાના ચિત્રકાર દેવી પ્રસાદે કહ્યું કે ઓડિશાની Pattachitra કલા ભારતની પ્રાચીન ધરોહર અને આધ્યાત્મિક વૈભવને વ્યક્ત કરે છે. તે મુખ્યત્વે હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત હોય છે, જેમ કે રામચરિત માનસ, કૃષ્ણલીલાની કથાઓને ખૂબ બારીકાઈ અને મહેનત સાથે હાથથી ચિત્રિત કરવામાં આવે છે. તામ્રપત્ર ઉપર લોખંડના સળિયાથી ટેકનિક આર્ટ તૈયાર થાય છે, તો બીજી તરફ કાપડ, પત્ર અને ટોર્સ સિલ્ક ઉપર પણ વિશિષ્ટ આર્ટ ફોર્મ વિકસાવવામાં આવે છે. વધુમાં દેવી પ્રસાદે કહ્યું હતું કે પેઇન્ટિંગની સાથે ઇતિહાસ, ભક્તિની વિરાસત સમાન આ હસ્તકલા કલાકારની વર્ષોની કુશળતા અને સાધનાનું પરિણામ છે. એક કલાકારને આ કલા આત્મસાત કરવામાં દસથી પંદર વર્ષ જેટલો સમય લાગી શકે છે. જે રીતે અન્ય લોકો વારસામાં જમીન મિલકત મેળવે છે, તે જ રીતે અમે આ કલાને વડીલો પાસેથી વારસામાં મેળવીએ છીએ. આજે પણ હું જ્યારે આ પેઇન્ટિંગ કરું છું ત્યારે એવું લાગે કે ભગવાન જગન્નાથ સામે બેઠા છે. હિન્દુ દેવી દેવતાઓ સહિત ધાર્મિક કથાઓના ચિત્રોને ખૂબ જ ઝીણવટથી અને શાસ્ત્રીય અંદાજે તૈયાર કરવામાં આવે છે. વધુમાં તેમણે કહ્યું કે સુરતનો સરસ મેળો કલાકૃતિઓના વેચાણ સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાનનું પ્લેટફોર્મ બની રહ્યું છે. ગુજરાતી લોકોનો પ્રેમ અને હસ્તકલા માટેની સમજણ જોઈને આનંદ થયો છે. આધુનિક યુગમાં આજે પણ લોકો હેન્ડમેડ ચીજ વસ્તુઓ અપનાવી રહ્યા છે, જે અમારા જેવા કલાકારોની આજીવિકાનો સ્ત્રોત બને છે. તેમણે ઉમેર્યું કે સરસ મેળા જેવા આયોજનો અમારી કળાને મંચ પૂરો પાડે છે. સરકાર દ્વારા મળેલા પ્લેટફોર્મથી હવે ગ્રામીણ વિસ્તારના કલાકારોને પણ પોતાની કલા દર્શાવવાની તક મળી રહી છે. વિવિધ હસ્તકલા મેળાઓ અને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા હવે આ કલા વૈશ્વિક સ્તરે લોકપ્રિય બની છે.
हम लोग उड़ीसा जिला पुरी से माँ योगमाया एस एच जी से यहाँ सूरत की Handicraft जो सरस मेला में पार्टिसिपेट कर रहे हैं। हमारा प्रोडक्ट जो है Pattachitra जो है Pattachitra जो है जितने भी भारत के पारंपरिक चित्रकला है, सबसे इंट्रिकेसी फॉर्म ऑफ आर्ट है, जिसमें चार तीन चीज़ बनाई जाती है। जिसमें पहले तो कॉटन क्लॉथ का ऊपर रामचरितमानस, कृष्ण लीला, सबका स्टोरी, डिटेलिंग स्टोरी बनाई जाती है। एक तो पत्ते के ऊपर लोहे के सुई से खुदाई करके, जैसे पुराने युगों में लोग लिखते थे, वैसा उसी स्टाइल से पेंटिंग बनाई जाती है। तीसरा टॉसर सिल्क में पेंटिंग होता है। ये सब ये जो आर्ट फॉर्म है, Indian Art का एक रेस्पेक्टेड आर्ट फॉर्म है।
और गवर्नमेंट का जो प्लेटफॉर्म दिया जा रहा है ताकि हम लोग जो गांव में जो इस सब चीज़ को प्रोडक्ट करते हैं, जो लुप्त कला है ये, क्योंकि ये ये एक साधना है, इसको दस साल पंद्रह साल सीखोगे तब जाके आप एक आर्टिस्ट बनोगे। और बन इसको कर तैयार करने के बाद इसका जो बेचने के लिए प्लेटफॉर्म जो गवर्नमेंट दिया है उसके लिए सरकार को भी बहुत धन्यवाद, क्योंकि बनाना तो एक, एक अलग कला है लेकिन उसको बेचना भी ज़रूरी है, नहीं तो उसका इंटरेस्ट मर जाता है। तो इसलिए Pattachitra जो है एक बहुत अलग आर्ट फॉर्म है। Pattachitra जो है एक G I tag G I tagged product है। इसका मार्केट ऑल ओवर वर्ल्ड में इसका एक अलग क्रेज है, इसका एक अलग रिस्पेक्ट है। और हम लोग गवर्नमेंट से हम लोग जो चांस मिलता है जो पार्टिसिपेट करने के लिए दूसरे दूसरे मेले में, सरस मेले में हम लोग बॉम्बे, बैंगलोर, पुणे, दिल्ली सब जाते हैं। और ये एक इंटरनेशनल बेसिस में इसका एक पर्सनल रिस्पेक्ट है इस फॉर्म ऑफ आर्ट का। हाँ, हमारे पास दो सौ रुपये से साढ़े तीन लाख रुपए तक डिफरेंट डिफरेंट पीस मिलेगा, जो आप भी खूब देख, देखेंगे तो आप भी खूब रियलाइज़ करेंगे कि ये बहुत यूनिक है, बहुत अच्छा है।
પટ એટલે કે કાપડ અને ચિત્ર એટલે કે ચિત્રિત દ્રશ્ય. ઓડિશાની આ કલા લગભગ હજારેક વર્ષ જૂની છે. તેમાં ભગવાન જગન્નાથ, કૃષ્ણલીલા, રામાયણ, મહાભારત અને પૌરાણિક કથાઓને ચિત્ર સ્વરૂપે દર્શાવવામાં આવે છે. આ ચિત્રો મંદિરની દિવાલોને શોભાવવા માટે બનાવતા હતા. તેથી વિશિષ્ટ કલા કુદરતી રંગો અને ચિત્રાત્મક અભિવ્યક્તિ માટે જાણીતી છે. દરેક પેઇન્ટિંગ પાછળ કોઈને કોઈ વાર્તા હોય છે, જે સંસ્કૃતિને જીવંત બનાવે છે. આ ઉપરાંત કાગળ, તાડપત્ર અને કપડા ઉપર હાથથી કરવામાં આવતી આ પેઇન્ટિંગને પ્રાચીન સમયમાં મંદિરમાં દેવદર્શને આવતા શ્રદ્ધાળુઓ નિહાળે છે. હવે આ ચિત્રો ઘરની શોભામાં પણ વધારો કરી રહ્યા છે.